હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં છો. મિત્રો, જે હાલની અંદર બિયારણની કીટ મળવાપાત્ર છે, જે બીપીએલ હોય એ લોકોને બીપીએલનો સ્કોર 1થી 20 સુધીનો માન્ય રહેશે. તો જે લોકો ફોર્મ ઘરે બેઠા જ ભરવા માંગતા હોય તેમના માટે આ ખાસ વિડીયો રહેશે. સૌથી પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે અને દરેક નવી યોજનાનો લાભ મળશે. તો સૌથી પહેલાં આપણે ડિસ્ક્રિપ્શનની લિંક આપેલી છે, ત્યાંથી તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો અને કોમેન્ટ કરશો તો પણ તમને લિંક મળી જશે. તો અહીંયા આ પ્રમાણેનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. તો અહીંયા તમારે લાભાર્થી રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રમાણેનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. અહીંયા તમારે પહેલેથી જ લોગિન તમે કરેલું હોય તો અહીંયા લોગિન કરી અને આગળ પ્રોસેસ કરશો, અથવા તમે નવા યુઝર હોય, પહેલી જ વાર અહીંયા રજિસ્ટ્રેશન કરતા હોય તો અહીંયા નવા લાભાર્થી માટે અહીંયા ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો છે અને અહીંયા તમારો પરમેનન્ટ જે મોબાઈલ નંબર છે, મોબાઈલ નંબર દાખલ કરી અને ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી તમારા મોબાઈલમાં આવશે. ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરશો એટલે જેટલા પણ રેશન કાર્ડની અંદર નામ હશે દરેક નામ અહીંયા જોવા મળી જશે. જે અરજદાર છે એમનું નામ પસંદ કરી આગળ પ્રોસેસ કરવાનો રહેશે. તો અહીંયા આપણે ઓલરેડી લોગિન કરેલું જ છે. અહીંયા જે તમારો આઈડી નંબર છે, તમે અગાઉ જો લોગિન થયા હોય તો આઈડી નંબર જે તમારો હોય અહીંયા એન્ટર કરવાનો છે. રેશન કાર્ડ નંબર પાછળ જે ક્રમવાઇઝ અહીંયા આપેલા છે નામની નીચે નંબર, એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે એને આઈડી નંબર. તો ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી ફિલ કરી આગળ પ્રોસેસ કરશો તો આ પ્રમાણેના ઇન્ટરફેસ તમારી પાસે જોવા મળશે. તો અહીંયા આપણે ખેતીલક્ષી યોજનાઓ પસંદ કરવાનું છે અને સેવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે તમારી માહિતી છે અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા જે તમને ડિટેલ છે થોડી હાઈડ જોવા મળશે, કેમ કે અહીંયા ઓલરેડી અગાઉ ફોર્મ ભરેલું હતું, એના માટે બધી માહિતી અહીંયા ફિલ તમને જોવા મળી જશે. અને તમે નવા યુઝર હોય તો અહીંયા તમારે સૌથી પહેલાં રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે. અહીંયા રેશન કાર્ડ મુજબ અહીંયા નામ તમને જોવા મળી જશે અને જે રેશન કાર્ડ મુજબ અહીંયા એડ્રેસ છે એ પણ તમને અહીંયા જોવા મળી જશે અને ના એડ્રેસ હોય તો તમારે લખી દેવાનો છે. અહીંયા મોબાઈલ નંબર જોવા મળી જશે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી. ત્યારબાદ અહીંયા જિલ્લો પસંદ કરશો, અહીંયા તાલુકો પસંદ કરી લેશો, અહીંયા જે ગામ લાગુ પડતું હોય એ ગામ અહીંયા તમારે પસંદ કરવાનું છે અને જે પંચાયત છે એ પંચાયત અહીંયા લખી દેવાનું રહેશે. ત્યારબાદ જે ફળિયું છે એ ફળિયું અહીંયા લખી દેશો.
ત્યારબાદ આગળ જવા માટે અહીંયા ક્લિક કરવાનું છે. જો બીજો સ્ટેપ અહીંયા આપણે આવી ગયો છે, તો અહીંયા અરજદારની જાતિ સિલેક્ટ કરવાની છે. સ્ત્રી પુરુષ જે લાગુ પડતું હોય અહીંયા તમે પસંદ કરશો. અરજદાર દિવ્યાંગ છે તો અહીંયા હા નાની અંદર જવાબ આપી શકશો. લાગુ પડતું હોય તો તમે અહીંયા હા ઉપર ક્લિક કરી દેશો. અરજદારનો જે રેશન કાર્ડનો પ્રકાર છે એ બીપીએલ છે, એપીએલ છે, એ અહીંયા તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ અરજદારની જન્મ તારીખ અહીંયા દાખલ કરશો. અહીંયા જાતિ પસંદ કરવાની છે. અહીંયા એસટી એટલે તમને જોવા મળશે હાલની અંદર, કેમ કે એસટી માટે અહીંયા ફોર્મ ભરાય છે. અહીંયા જે તમારી પેટા જાતિ છે અહીંયા પસંદ કરવાની છે અને જે બીપીએલનો આઈડી નંબર છે, એ જે ઇંગ્લિશવાળી બીપીએલ આઈડી નંબર છે એ અહીંયા દાખલ કરશો અને બીપીએલનો સ્કોર છે અહીંયા દાખલ કરી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા સર્વે નંબર, જે જમીનનો સર્વે નંબર છે અહીંયા દાખલ કરશો. જમીનનો ખાતા નંબર અહીંયા દાખલ કરવાનો છે અને એ જમીનનો જે ક્ષેત્રફળ છે નકલમાં જોઈ તમે દાખલ કરી દેશો. ત્યારબાદ આગળ જવા માટે ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમારે બેંકની ડિટેલ નાખવાની છે. સૌથી પહેલાં અહીંયા બેંક પ્રમાણે પૂરેપૂરું નામ લખવાનું છે. અહીંયા આઈએફસી કોડ લખવાનો છે અને આઈએફસી કોડ તમે લખશો એટલે અહીંયા ઓટોમેટિક બેંક સિલેક્ટ કરવાનું ઓપ્શન આવી જશે અને બ્રાન્ચ નામ પણ ઓટોમેટિક સિલેક્ટ કરવાનું આવી જશે. એટલે અહીંયા તમારે કમ્પલસરી એકાઉન્ટ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ કન્ફર્મ એકાઉન્ટ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ આગળ જવા માટે ક્લિક કરવાનું છે. જ્યારે તમે આગળ જશો એટલે અહીંયા તમારે બેંકની પાસબુક અપલોડ કરવાની છે, 7 બારની નકલ, 8ની નકલ અને બીપીએલનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર, ઓળખનો પુરાવો એટલે કે આધાર કાર્ડ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, કોઈ પણ એક તમે અહીંયા અપલોડ કરી શકશો. અરજદારનો ફોટો અહીંયા અપલોડ કરવાનો છે અને રેશન કાર્ડ અપલોડ કરવાનું છે અને બેંક પાસબુક અહીંયા અપલોડ કરી દેવાની રહેશે. તો ચાલો, મારે અહીંયા બેંક પાસબુક અપલોડ કરવાની બાકી છે, તો ફટાફટ હું બેંક પાસબુક અપલોડ કરી દઉં. તો અહીંયા આપણે પાસબુક અપલોડ કરવા માટે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશું. જે જગ્યા પર તમે ડોક્યુમેન્ટ મૂક્યા હોય ત્યાંથી તમે સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ ફાઇલ અપલોડ કરવી ઉપર ક્લિક કરો.
બેંક પાસબુક સફળતાપૂર્વક સેવ થઈ છે, તો અહીંયા ઓકે ઉપર ક્લિક કરશો. ત્યારબાદ આગળ વધો ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે આગળ વધશો તો અહીંયા ટીક માર્ક કરવાનું છે અને અરજી કરો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા થોડી બેઝિક અહીંયા ડિટેલ આપવાની રહેશે તમારે, જેમ કે અહીંયા સર્વે નંબર, ખાતા નંબર, ક્ષેત્રફળ અને બિયારણની કીટ, તમારે જે કોઈ લાભ લેવો હોય અહીંયા તમે પસંદ કરશો. જેમ કે મકાઈ છે, ઘઉં છે, ચણા છે, તો આપણે અહીંયા મકાઈ પસંદ કરીએ છીએ. અને જે તમારો પિયાટનો દાખલો છે, જે તલાટી કમ મંત્રી પાસેથી આપેલો છે, એની અંદર લખેલો છે કે તમારે પિયાત શેના દ્વારા કરો છે કે બોર, કૂવો, ચેકડેમ અથવા અન્ય જે લાગુ પડતો અહીંયા તમે પસંદ કરશો. તો આપણે અહીંયા કૂવો છે, અહીંયા ચોરસ મીટર ના કરો અને ગુંઠાની ઉપર તમારે ક્લિક કરશો અને 50+ અહીંયા ગુંઠા સિલેક્ટ કરવાના રહેશે. તો આપણે અહીંયા 70 કરીએ છીએ. અને એ જે કઈ કઈ કીટની અંદર વસ્તુ આવવાની છે અહીંયા લખેલી છે, મકાઈ, રીંગણ, ટામેટા અને નેનો યુરિયા પ્રોમો 50 કિલો અને એપીએસ 50 કિલો. તો અહીંયા ત્યારબાદ પીએચનો જે દાખલો છે અહીંયા અપલોડ કરવાનો છે અને ચોઈસ ફાઇલ ઉપર ક્લિક કરી દાખલો અપલોડ કરવાનો છે અને સેવ ઉપર તમે ક્લિક કરશો. ત્યારબાદ ફરી અહીંયા અરજી ઉપર ક્લિક કરવાનું છે. એટલે અહીંયા એક બીજો નવો ઓપ્શન તમને જોવા મળી જશે ડ્રાફ્ટ વ્યૂનો. ડ્રાફ્ટ વ્યૂ ઉપર તમે ક્લિક કરશો, ત્યારબાદ સૌથી નીચે જશો, ત્યારબાદ સબમિટનું ઓપ્શન તમને જોવા મળી જશે. સબમિટ ઉપર ક્લિક કરશો ત્યારબાદ એક નવું ડાયલોગ બોક્સ ઓપન થઈ જશે. એની અંદર ટીક માર્ક કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી ઓટીપી દાખલ કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ થઈ ગયા બાદ તમારી અરજી સફળતાપૂર્વક સબમિટ ગણાશે. આ રીતે તમે ફોર્મ ભરી શકશો. આશા રાખું છું મિત્રો, આ વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.